તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી મોઢેશ્વરી માતાનો ત્રેવીસમો પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો ત્રેવીસમો પાટોત્સવ તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ મહાસુદ તેરસની ગુરુવારના રોજ વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં સવારના સાડા સાત કલાકે માતાજીની મહાઆરતી, ત્યારબાદ કેક કટિંગ અને સાંજે ચાર કલાકે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે Modheshwari social group charitable trust Bharuch દ્વારા સાંજના પાંચ કલાકે માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે, તો સાંજના સાડા છ કલાકે હવનમાં શ્રીફળ હોમવામાં આવશે. સાંજના સાત કલાકે માતાજીની મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા સમાજના સભ્યોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
માતાજીના આ કાર્યક્રમમાં, માતાજીના પાટો ઉત્સવમાં, માતાજીના જન્મ જયંતિમાં વધુમાં વધુ લોકો દર્શને આવે, દર્શનનો લાભ લેવા, માતાજીના આશીર્વાદ મેળવવા ભાવભીનું આમંત્રણ ધર્મપ્રેમી જનતાઓને પાઠવું છું. જનતા.